જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટદ્વારા રાજેશ આયરે કુંવારિકાઓ માટે સિતારે જમીન પર નિહાળવાનું આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે પણ ગૌરી વ્રત કરતી પાંચ હજારથી વધુ કુંવારિકાઓ માટે એક સુંદર કાર્યક્રમનું આયોજન ગોત્રી સ્થિત બંસલ મલ્ટીપ્લેક્સમાં જાગરણ નિમિત્તે તેમને વિનામૂલ્યે સિતારે જમીન પર ફિલ્મ બતાવવામાં આવી હતી. આ દીકરીઓને કેળાની વેફર, આઈસ્ક્રીમ પણ આપવામાં આવી, જેથી તેઓ આ જાગરણનો અનુભવ આનંદપૂર્વક માણી શકે. ફિલ્મ જોઈને દીકરીઓના ચહેરા પર છવાયેલી ખુશી ખરેખર જોવા જેવી હતી. ગૌરી વ્રત, જેને મોળાકત વ્રત તરીકે પણ ઓળખાય છે, તે અષાઢ સુદ તેરસથી શરૂ થઈને પાંચ દિવસ સુધી ચાલે છે. આ વ્રતમાં કુંવારિકાઓ ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની ભક્તિભાવપૂર્વક પૂજા કરે છે. એવી માન્યતા છે કે આ વ્રત કરવાથી દીકરીઓને ભવિષ્યમાં સારો, સુયોગ્ય અને ગુણવાન વર મળે છે, તેમજ તેમના પતિના લાંબા અને સ્વસ્થ આયુષ્ય માટે પણ પ્રાર્થના કરવામાં આવે છે. આ વ્રત દરમિયાન દીકરીઓ અનાજ અને મીઠાનો ત્યાગ કરીને માત્ર ફળ, દૂધ અને અન્ય મોળા પદાર્થોનું સેવન કરે છે. પાંચ દિવસ સુધી ચાલતું આ વ્રત કુંવારિકાઓને ધાર્મિક શ્રદ્ધા, સંયમ અને સમર્પણનો પાઠ શીખવે છે. વ્રતના છેલ્લા દિવસે દીકરીઓ રાત્રે જાગરણ કરી ભજન કીર્તન કરે છે અને ભગવાન શિવ પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચથી અઢાર વર્ષની કુંવારિકાઓ માટે અનોખી ઉજવણી જાગરણ નિમિત્તે ગૌરી વ્રત કરતી કુંવારિકાઓ વિનામૂલ્યે નવી રજૂ થતી સિતારે જમીન પર ફિલ્મ નિહાળવા માટે આપણું કાર્યાલય સોસાયટીની ઝાંસીની રાણી સર્કલ સુભાનપુરાથી દીકરીઓને બસ મારફતે મલ્ટીપ્લેક્સ સુધી લઈ જવા અને મૂકવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, મેહુલ સોલંકી, જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના યુવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેર સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે અને વડોદરા શહેરમાં તમે જુઓ છો કે આ રીતના અ, ગૌરી વ્રતનો વિષય હોય કે કોઈ પણ હોય, અમે પચીસ વર્ષથી આજે આ ગૌરી વ્રતનો કાર્યક્રમ કરી છે. આજે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટદ્વારા અ, બંસલ મોલ ખાતે સવારના બાર નવથી બાર, બારથી ત્રણ, ત્રણથી છ એવી રીતના સંપૂર્ણ દિવસ દરમિયાન આ દીકરીઓને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ દીકરીઓ એટલે તમે એવું કહું છું કે વડો- તમે પણ તમારા ઘર પાસે સાત દીકરીઓને પણ કોઈ બી રીતના ખવડાવજો, એમને ખુશ રાખજો, કારણ કે આ સાક્ષાત ભગવાન અને લક્ષ્મીજીનો અવતાર હોય છે. હર હંમેશા એમને ખુશ રાખવાથી આપણને પણ ખુશ હોય. તો આજના દિવસે એમના મા બાપને વંદન કરું છું, દીકરીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાયનાથ એજ્યુકેશનની સમગ્ર ટીમને પણ વંદન કરું છું કે જેમના માધ્યમથી આટલી મોટી સંખ્યાઓમાં પાંચ પાંચ સાત સાત હજાર.